હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે વચન બે દિલોની કસમ. વાત છે એક મસ્ત મજાના ગામડાના બે સાથી મિત્રની બાળપણની યાદ. હસવું રમવું બધું ઝરણાને કાંઠે. એક વહેતું અને ઘૂઘવતું ઝરણું. દીપ તેના બાપુ સાથે જંગલમાં ગયો હતો. દીપના બાપુ એક ફોરેસ્ટ ખાતામાં નોકરી કરતા હતા. દીપને ઝરણાનો અવાજ સંભળાયો અને બાપુ હમણાં આવું તેમ કહી ઝરણાના ખડ ખડ અવાજ સાંભળવા તેના કાંઠે બેસી ગયો. દીપની બાજુમાં લીના રહેતી હતી. દીપે લીનાને વાત કરી કે લીના, ઝરણાને સાચે જ રંગ હતો. લીના બોલી, હાલ હવે ક્યાંય ઝરણાને રંગ હોતો હશે? બીજે દિવસે દીપ લીનાને ફરી ઝરણાના કાંઠે લઈ જાય છે અને કહે છે, જો લીના અને સાંભળ, ઝરણાનો અવાજ ઘણીવાર કોમળ ઝાંઝર જેવો, ઘણીવાર ગરજતા વાદળ જેવો, ક્યારેક સાવ નાનો, ક્યારેક પ્રચંડ. એની ઠંડી છાલક અમને ભીંજવી દેતી. પડો ચોમાસું વીતી જાય અને એનું પાણી સ્વચ્છ થઈ જાય, જાણે અવાજ એમાં સૂઈ જતો હોય એવું લાગતું. ઊંચા ઝાડની ઊંચેરી ડાળીઓ પર, જંગલી ફૂલોની પીળી મધમલી પાંદડીઓ પર, અને સવાર થાય ને અવાજ ફરી ઝરણાનો સંભળાતો. પછી તો દીપ અને લીનાને ઝરણાને કાંઠે બેસવાની એક ટેવ પડી ગઈ. ધીમે ધીમે સમય વીતતો ગયો. બંને જુવાન થતા જાય. હવે કેમ બેસવું? જો બેસશું તો ગામ લોકો વાતો કરશે, પણ મનના તરંગ બંને રોકી શકતા નહીં. દીપ ઉઠતો તો ઉઠતા વેત ઝરણું યાદ આવતું, જાણે ઝરણું દીપને બોલાવતું હોય, આવ આવ દીપ આવ, એવા ભણકારા વાગતા. અને દીપ તેની માને કહેતો, માં, બાવળની તાજી ડાળ કાપી લાવું તારા માટે? હજી તો માં કાંઈ બોલે એનો જવાબ સાંભળ્યા વગર તે દોટ મૂકતો. એક છાની કેડી પરથી ઝરણા પર પહોંચી જતો, પણ મનમાં ડર પણ હતો કે મને જતો જોઈ ને લીના મારી પાછળ આવશે તો? અને થતું પણ એવું કે લીના દીપને જોઈ પાછળ પાછળ જતી. બંનેનો નિઃસ્વાર્થ પ્રેમ હતો. બંને સ્વભાવના એટલા સરસ હતા કે રોજ મળતા, પણ પ્રેમની વાતો કરવાને બદલે પ્રકૃતિની વાતો કરતા, ઝરણાની કરતા, વૃક્ષોની કરતા, પણ કાયમ મળતા. આ તેનો નિત્યક્રમ હતો. એક દિવસ લીના ઝરણાને સામે કાંઠે હતી, દીપ આ કાંઠે હતો અને દીપ બોલ્યો, ઉપર જઈશું? ત્યારે લીના બોલી, દીપ, આ ઝરણું કોઈને બોલાવે છે? ત્યારે દીપ બોલ્યો, મને બોલાવે છે લીના. દીપની આંખ સામે જોતા એની આંખ નમી પડી અને પછી લીના ઊંચું ન જોઈ શકી. દીપ હાથ પકડી ઉપર લઈ ગયો. લીના બોલી, દીપ, તું તો મૂર્ખ છે, તું ચોપડીઓના શબ્દો બોલે છે, તને આટલો બધો ઝરણા પ્રત્યે પ્રેમ?
દીપને લીના મોટા થવા લાગ્યા. ફુગ્ગો વધુ ને વધુ ફૂલવા લાગ્યો ને આકાશમાં ઊંચે ચડ્યો. હવે તો પુસ્તકોના ઢગલા મોટા થતા ગયા. દીપ ભણવામાં ખૂબ જ હોશિયાર છોકરો હતો અને આગળ ભણવા તે શહેર જવાનો હતો. લીના હવે ઘરકામમાં લાગી ગઈ હતી. હવે પહેલા જેવી વાતો વિસ્તરતી ગઈ. આજે છેલ્લી વાર બંને ઝરણાને કાંઠે મળ્યા હતા. દીપ બોલ્યો, લીના, હું પૂનાની મેડિકલ કોલેજમાં ભણવા જાઉં છું. હવે હું થોડા વર્ષો નહીં આવી શકું. લીના ઉદાસ થઈ જાય છે અને દીપ સામું જોતી રહે છે. દીપે લીનાનો હાથ પોતાના હાથમાં લઈ કહ્યું, એક વચન આપ કે આજથી પંદર વર્ષ પછી આપણે અહીં આવીશું, ઝરણાને કાંઠે, અને અહીંયા મળીશું. જ્યાં હોઈએ ત્યાં, જે સ્થિતિમાં હોઈએ તેવી સ્થિતિમાં આવીશું. અને લીના બોલી, મરી નહીં ગયા હોઈએ તો ને? દીપ મજાક કરતા બોલ્યો, લીના, તું લગ્ન કરે ને કદાચ મરી પણ જાય એવું બને. લીના બોલી, તું એક ડોક્ટર બનવાનો છે, લગ્ન કરું ને જીવતી રહું એવી દવા શોધી આપજે. અને દીપ બોલ્યો, એવી દવા તો છે, પણ હું તને એનું નામ નહીં દઉં. એ જે હોય તે, પણ પંદર વર્ષ પછી આપણે ઝરણા પર મળવાનું ચોક્કસ, સાંજના સાડા ચાર વાગે. લીના ફક્ત ડોકું ધૂણાવીને હા પાડી. દીપ જોતો રહ્યો. લીના ઘર તરફ ચાલી નીકળી. ઝરણાના સુસવાટા અને દીપે બૂમ પાડીને કહ્યું કે લીના, એ દવાનું નામ પ્રેમ છે. આ વાત લીના સાંભળી હોય કે નહીં એ તો નથી ખબર. પંદર વર્ષ વીતી ગયા. ઝરણાની પેલી ધાર ને અનંતની ધાર વચ્ચે પંદર વર્ષ. દીપ એક સારો ડોક્ટર બની ગયો. પત્ની અને બે બાળકો એ તેનું ફેમિલી હતું. હવે તો દીપનું જીવન એક જવાબદારીવાળું જીવન બન્યું. કેટલાક દેહોની ચીરફાડ, નસો, હાડકાં, માંસ, રુધિર, દવાઓ, ઓપરેશન, દુઃખ, પીડા, તરફરાટ, મૃત્યુ, આવા દર્દીના દર્દ વચ્ચે દીપની જિંદગી હતી. અચાનક એક મેગેઝિન વાંચતા દીપને યાદ આવ્યું કે તારીખને વર્ષ તો ડાયરીમાં કાયમ લખેલા હતા ને પૂનાથી ગામડે આવ્યો. દીપને થયું કે મને મારું વચન યાદ છે, પણ લીનાને યાદ હશે? હવે ફોનનો વ્યવહાર પણ નથી. એ ક્યાં છે એ પણ મને ખબર નથી, પણ બસ મને તો લીના યાદ છે. એક પાતળીને લીસોટા જેવી રેશમી વાળ. આટલા વર્ષે પણ દીપને બધું યાદ હતું. દીપ આવ્યો. ધબ દઈને દીપ ઝરણાને કાંઠે બેસી ગયો. આટલા વરસ ઝરણાને જોઈ દીપની આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. જિંદગીમાં પહેલી વાર દીપે ચૂપચાપ આંસુને વહી જવા દીધા, ઝરણામાં ભળી જવા દીધા. ઝરણાને ભેટવા બે હાથ પહોળા કર્યા, નીચા વળી પાણીને ચૂમ્યું. ત્યાં તો દૂરથી ખખડાટ થયો. થોડાક માણસોનો અવાજ કોલાહલ, હસવાનો ધ્વનિ, ઉશ્કેરાટનો ગરમ શ્વાસ અને ત્રણ ચાર જણ એકદમ ઘસી આવ્યા. દીપે ઊંચું જોયું તો તે લીના હતી. દીપની બાજુમાં આવી લીના હાંફતી ફાંફતી બોલી, કેટલી ઝડપ કરી તોય પંદર મિનિટ મોડી પડી, પણ આવી ખરી. લીનાએ તેના પતિ હર્ષની મુલાકાત કરાવી અને બોલી, દીપ, તું તો પહેલા જેવો જ સ્માર્ટ છો. બાકી જો, અમે પરણ્યા તે દિવસથી મેં તારી વાત હર્ષને કરી દીધી હતી. મારી વાત મારા બાળકોને ખબર છે. મારા બાળકો પણ આ ઝરણું જોવા ઉત્સુક થઈ ગયા હતા. અને ફરી લીનાએ હર્ષને કહ્યું કે હર્ષ, આ મારો નાનપણનો મૂર્ખ સાથીદાર દીપ. ને બધા ખિલખિલાટ હસી પડ્યા. અને લીના દીપ દીપના બંને ગાલ ખેંચી બોલી, ક્યારનો આવ્યો છે તું? અને દીપ બોલ્યો, ભલે હું પૂનામાં રહું છું લીના, પણ સદાકાળથી અહીં જ છું. મારું મન, મારી આત્મા, મને આ ઝરણાની રોજ યાદ આવે છે. અને બધા ફોટોગ્રાફીમાં મસ્ત થઈ ગયા. આવો હતો લીના અને દીપનો નિઃસ્વાર્થ પ્રેમ. તો ફ્રેન્ડ્સ, સ્ટોરી ગમી હોય તો like, share and subscribe. Thanks for watching.